આત્માનો નાશ નરકના ત્રણ દરવાજા છે: કામ, ક્રોધ અને લોભ. જે થયું તે સારું થયું, જે થઈ રહ્યું છે તે સારું જ થઈ રહ્યું છે, જે થશે તે પણ સારું જ થશે. જો તમે તમારા મનને અંકુશમાં રાખો તો તે તમારું મિત્ર બની રહેશે, પરંતુ જો મન તમને અંકુશમાં રાખશે તો તે તમારું દુશ્મન બનશે. પિતાએ પુત્રના જન્મથી અને પુત્રે પિતાના મૃત્યુથી પોતપોતાના મૃત્યુનું અનુમાન કરી લેવું જોઈએ. બહારનું દેખાતું જગત મનનો વિલાસ માત્ર છે. એ એક ભ્રમ છે, કારણ કે જે બધું જ દેખાય છે તે નાશ પામે છે. મનુષ્યને કોઈ બીજું સુખ કે દુઃખ આપતું જ નથી. આ તેના ચિત્તનો ભ્રમ માત્ર છે. માણસ પોતે પોતાનો મિત્ર છે તેમજ શત્રુ છે. શું થવું તેણે નક્કી કરવાનું છે. સમાનતામાં માનતો શાંત આત્મા, ક્રોધરહિત સ્વભાવ અને સર્વનું હિત ઈચ્છનાર મહાન બની જાય છે. હું પ્રથમ રહું તેનું નામ સ્પર્ધા અને મારો હરીફ પાછળ રહી જાય એનું નામ ઈર્ષા. હે ઉદ્ધવ, એના ચિત્તમાં અસંતોષ છે એ જ સૌથી મોટો ગરીબ છે. ભાતભાતની ઈચ્છાઓમાં ડૂબેલો તે અસમર્થ એટલે કે લાચાર છે. આપણું કર્તવ્ય છે કે આનંદિત રહેવું. જો આપણે પ્રસન્ન રહીશું તો અજ્ઞાતરૂપે પણ સંસારની સારી રીતે ભલાઈ કરી શકીશું. જો તમે મગજને શાંત રાખી શકતા હશો તો તમે જગને જીતી શકશો. સફળતા કદી કાયમી હોતી નથી, તે જ રીતે નિષ્ફળતા પણ કાયમ માટે રહેતી નથી. જો માનવીને સુંદર ઘર બાંધતા આવડે તો તેવા ઘરમાં સુંદર રીતે જીવતા કેમ ન આવડે? અધ્યાપક છે યુગનિર્માતા, વિદ્યાર્થી છે રાષ્ટ્રના ભાગ્ય વિધાતા. અનુભવ જ્ઞાનનો પિતા છે અને યાદશક્તિ તેની માતા. અનુભવ વગરનું કોરું શાબ્દિક જ્ઞાન નિરર્થક છે.